આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવાના સમર્થનમાં આવ્યા કોંગ્રેસના નેતા સુખરામ રાઠવા. ખોટી રીતે ધરપકડ કરી જેલમાં રખાયેલા ચૈતર વસાવાનું જન સમર્થન વધતું હોવાનું તેમજ ચૈતર જેલમાંથી સોનું થઈને બહાર આવશે તેઓ સુખરામભાઈ રાઠવાએ દાવ કર્યો. ગંભીર હુમલાના આરોપ છતાં દેવાયત ખવડને જામીન તો ચૈતર વસાવા આટલા દિવસની અંદર કેમ, તેને લઈને સુખરામ રાઠવાએ સવાલો ઉઠાવ્યા.
પણ ચૈતરભાઈ એક આમ આદમી માણસ છે, લોકોનું દુઃખ સમજનારા માણસ છે અને એણે જે કૃત્ય કર્યું છે એ નોર્મલ હતું અને એ નોર્મલ કૃત્યમાં એને જામીન મળી જવા જોતા હતા, નથી મળ્યા. દેવાયત ખવડને જામીન મળી ગયા એક જ દિવસમાં, તો આનો ગુનો શું એવો હતો કે એને ના મળે? ભાજપના પેટમાં તેલ રેડાય છે. આ ચૈતરભાઈ હોય કે અનંત પટેલ હોય કે મેવાણી હોય, એ ધીમે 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 ધરતીની અંદર પગ મજબૂત કરતા જાય છે અને એ મજબૂતી આવતા સમયોમાં ભાજપને ભારે પડશે એવું દેખાઈ રહ્યું હોવાથી એને હેરાન કરવા સિવાય બીજો કોઈ રસ્તો કરતા નથી.